હાલો દોસ્તો, કેમ છો બધા? અને મજામાં હશો ના? તમારા ભાભી રોટલા બનાવે છે અને આજે પનીરનું શાક બનાવવાનું છે અને મકાઈના રોટલા, જોરદાર દેશી રોટલા બનાવે છે. અને પનીર પણ કેવું બનાવવું એ આગળ વિડીયોમાં જોતા રહો. અને આ રોટલો ધબડાક દઈને પડી ગયો છે અને પાછો બીજો રોટલો પણ ચોળાવાની તૈયારી થઈ ગઈ છે. જો દોસ્તો, આ એટલે રોટલાની કોરીઓ બાંધવાની છે. કેવો મસ્ત ગોળ ગોળ બની ગયો છે ને. તો દોસ્તો, આ છે ચારેક ટામેટા અને મરચાં અને આ છે આ ડુંગળી અને આ છે ધાણા. એટલે જોરદાર પનીર ટિક્કા બનાવશું આજે અમે. તમે ખાવા આવજો મારા દોસ્તો. બસ એમ. તો ટામેટા વાળવાનું ચાલુ થઈ ગયું છે દોસ્તો. તારે નહીં બોલવાનું બેટા. ઝીણા ઝીણા આને સંભાળી નાખશું આપણે, એટલે કે વાળી નાખશું. હાલો દોસ્તો, આ ડુંગળી સંભાળી નાખીએ હાવ અને પછી પનીર બનાવશું. મસ્ત જોરદાર મજા આવશે ખાવાની, તમે જોતા રહેજો આગળ કેવી બનાવીએ છીએ આપણે ડુંગળી. તો દોસ્તો, ડુંગળી સંભરાઈ ગઈ છે, એટલે વડાઈ ગઈ છે. અને આ ટામેટા પણ રેડી થઈ ગયા છે અને લીલા લીલા મરચાં પણ વાળી લીધા છે દોસ્તો. અને આ તમારા ભાભી ફૂકી ફૂકીને દેતા બાળા છે દોસ્તો. બળી જાય તો સારું છે. પહેલાં પહેલાં વર્ગમાં તો બહુ શરમાય છે, બહુ શરમાળ છે, પછી બોલતા શીખી જશે દોસ્તો. ટ્રેનિંગ આપી રહ્યા છે અમે. હાલો દોસ્તો, આ ડુંગળી નાખી દઈએ આપણે. એટલે મરસોં કાલે લેતી, મરસોંથી ધકાડી દીધું તે. બોલો, બે મરસોં કાલે. બોલો, મરસોં કાલો. જો ડુંગળી તેલ વગર ચડવા દેતો ને તો ડુંગળી સારી મસ્ત. તો દોસ્તો, મરચું નાખી દઈએ આપણે સ્વાદ પ્રમાણે. આ તમારા ભાભી મરચું નાખે છે. બસ કે વધારે તીખું લાગશે નહીં. હળદર પણ નાખી દો. બસ લી, મરચું પાછા નાખેલું છે. એટલે તમારા ભાભી બોલતા નથી યાર, જરીક બોલતા હોય ને તો મજા આવે વીડિયો ઉતારવાની પણ. મરચાં નાખી દઈએ આપણે આમાં, તો ગળી જાય. નાખી દે, નાખી દે. અને આ છે મારા મમ્મી. ધાણા પણ ઝીણા ઝીણા વાળી નાખશું દોસ્તો. તમારા ભાભી વાળી રહ્યા છે.
અને આ છે મારી નાની લક્ષ્મી, એ પકોડી ખાતી ખાતી આવે છે અને પાણી માંગે છે. આનું નામ છે લક્ષ્મી. મમ્મી જોડે પાણી માંગે છે. ખાઈ લે બેટા, પકોડી ખાઈ લે. અહીં બાજુ આઈ લવ you કીધે. હા હા, નાખી દે દોસ્તો. ચલો ફટાફટ હલાવી નાખો. જ્યાં સુધી ટામેટા જબર રીતે પાકીને જાય ત્યાં સુધી અમને સરસ પાણી ના છોડે ને ત્યાં સુધી આપણે સડવા દઈએ. શું છે ગટી તારે? અહીં બાજુ જોઈ. બસ તેલ વધારેથી નાખો, પાછું શરદી થઈ જાય, ઝાડા થઈ જાય. અને દોસ્તો ટોમેટા પણ આપણે ઝીણા ઝીણા આટી નાખશું આવી રીતે કે મસ્ત ગ્રેવી બની જાય. અને થોડા ટામેટા પાકવા માટે અમે પાણી નાખી દઈશું. બસ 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 બસ. ને આ બને ત્યાં સુધી આપણે પનીર વાળી નાખીએ અને મોળી દઈએ. તમારી ભાષા શું કે મોળો કે પછી વાળવાનું કે પછી કટિંગ કરવાનું કે કેવું બોલે? અને દોસ્તો હવે આપણે પનીરના કટકા કરી નાખશું ટામેટા બને ત્યાં સુધી અને મસ્ત પીસ બનાવશું. હાલો દોસ્તો, તો મોટા મોટા કટકા વાળીને તૈયાર થઈ ગયું છે અને અમે હમણાં ખાઈ લઈશું. સળિયા વગર કંઈનું ખાશે. અને જુઓ દોસ્તો, ટોમેટાની ગ્રેવી જોરદાર તૈયાર થઈ ગઈ છે. અને આ તમારા ભાભી ગ્રેવી કરે છે, ખાવાનું તો મસ્ત બનાવે. તો એમના માટે એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખશો દોસ્તો અને સપોર્ટ કરજો મારા દોસ્તો. અને જો જોરદાર છે ને બધું મસ્ત મસ્ત ગ્રેવી થઈ ગઈ છે. હાય હાય હાય, શું સુગંધ આવે છે. તમને આવતી હોય તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. દોસ્તો તો ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. હા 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 હા, ખદખદી રહી છે તેલમાં. અને આ તમારી ભાભી પનીર નાખી દીધું છે અને એડ કરી દીધું છે, એટલે કે નાખી દીધું છે. હા દોસ્તો, પાછું એડ કરી એમાં અંગ્રેજી ભાષા કહેવાય, આપણે ગુજરાતી તો ગુજરાતી. અને પનીર કેવું મસ્ત બને છે દોસ્તો, જોયા કરો. ના થોડાક ટુકડા વધાર્યા છે ખાવા માટે, એ પણ નાખી દેજો. અને હવે ધના પણ નાખી દેવામાં આવશે, ધનિયા ધનિયા. અને આ ધાના પણ નાખી દીધા છે દોસ્તો. ઓ સુગંધ આવે છે જોરદાર. અને આ તમારા ભાભી.
છોકરાઓ ખાવા બેસી ગયા છે. કેવું લાગે છે પનીર? સુપર ને? કેવું લાગે છે દસુડી તને? જોરદાર એમ કે. સબસ્ક્રાઈબ કરી દો એમ કીધે. હા, લાઈક કરી દો એમ કે. શિવ, હા, ગટુ, આઈ લવ you કીધે બેટા. હા હા.
માથેથી વાંગડી બધા.
હાલો દોસ્તો, પનીર બની ગયું છે જોરદાર. તો હું ખાવાની ટ્રાય કરું છું, કેવું લાગે છે. વાહ, જોરદાર બન્યું છે હા તમારા હાથે. Thank you. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye bye, Tata. બંધ કરી દો. હાલો દોસ્તો, તમારા ભાભી પણ પનીર ખાવા માંડી છે. કેવું બન્યું? જોરદાર, સુપર સુપર એમ કે.